હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં. તો આજે આપણે બનાવશું કેક, જે આપણે વિથઆઉટ ઓવન અને આપણે તેને પેનમાં બનાવશું. તો મેં એક પેકેટ ઓરિયો બિસ્કિટ લઈ લીધા છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે બધા જ બિસ્કિટમાંથી આપણે ક્રીમને અલગ કરી લઈશું. હવે આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી અને આપણે તેનો ભૂકો કરી લઈશું. તો ભૂકો થઈ ગયો છે. હવે આપણે તેને ફરી એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં આપણે થોડું થોડું દૂધ એડ કરી અને આપણે તેનું સ્મૂધ એવું બેટર તૈયાર કરી લઈએ. જેટલું જરૂર પડે એટલું તેમાં દૂધ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. દૂધને મેં અહીંયા થોડું ગરમ કરી લીધું હતું, આપણે તેમાં ઠંડુ દૂધ એડ નહીં કરીએ. સરખી રીતે મિક્સ કરી અને સ્મૂધ બેટર થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું. હવે આપણે તેમાં થોડો ઈનો એડ કરી દઈશું અને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે તેની ઉપર થોડું એવું દૂધ એડ કરશું. હવે આપણે તેને મિક્સ કરી લઈએ. તો બેટર તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા એક ઢોકળાનું બાઉલ લીધું છે. આપણે તેમાં બટર પેપર મૂકી દઈશું અને આપણે તેને તેલથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે જે બેટર તૈયાર કરેલું હતું તે તેમાં એડ કરી દઈશું. હવે તેને આપણે એક પેનમાં મૂકી અને હવે આપણે તેને પંદર મિનિટ માટે બેક થવા દેવાનું છે. પંદર મિનિટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો તે સરખી રીતે ફૂલી ગયું છે. આપણે તેને બહાર કાઢી લઈએ અને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. હવે એક પેનમાં થોડું પાણી લઈ તેના ઉપર કંઈ પણ મૂકી આપણે અહીંયા મેં બ્લેક ડાર્ક ચોકલેટ લીધી છે, આપણે તેને ઓગાળી લઈએ. પહેલાં તેને સ્મૂથ બનાવવા માટે તેમાં થોડું દૂધ એડ કરી દઈશું. હવે આપણે ચોકલેટ ક્રીમને તેની ઉપર એડ કરી દઈએ.
સરખી રીતે ફેલાવી લઈશું. ત્યારબાદ આપણે જે બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરેલું હતું તેનું જ મેં અહીંયા ક્રીમ તૈયાર કર્યું છે. મેં ડેકોરેશન માટે અહીંયા જેમ્સ લીધી છે, તમે કોઈ પણ રીતે ડેકોરેશન કરી શકો છો. તો આપણો કેક બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.